શું તમે જાણો છો કે તમે જે સાંસદને જીતાડ્યા છે તેની salary કેટલી છે અને તેને કઈ કઈ પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત થાય છે? નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું બંસી. લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા અને જે તે પક્ષના ઉમેદવાર વિજયી થયા અને સાંસદ બન્યા, પરંતુ તમને ખ્યાલ છે કે આપણે જે ઉમેદવારને મત આપીને સાંસદ બનાવ્યા છે તેને સરકાર તરફથી કયા પ્રકારની સુવિધાઓ અને પગાર ભથ્થું મળે છે? આવો જણાવું. સંસદ સભ્ય માટે ભારતમાં એક સાંસદને દર મહિને એક લાખ રૂપિયાનો પગાર મળે છે. આ સિવાય દૈનિક ભથ્થું પણ મળે છે, જે દર પાંચ વર્ષે વધે છે. ભારતમાં કોઈપણ સાંસદને સંસદના સત્રો, સમિતિની બેઠકોમાં હાજરી આપવા માટે બે હજાર રૂપિયાનું દૈનિક ભથ્થું અને માર્ગ મુસાફરી માટે સોળ રૂપિયા પ્રતિ કિલોમીટરનું મુસાફરી ભથ્થું મળે છે. આ સિવાય સાંસદોને દર મહિને પિસ્તાળીસ હજાર રૂપિયાનું મત વિસ્તારનું ભથ્થું અને પિસ્તાળીસ હજાર રૂપિયા પ્રતિ મહિને ઓફિસ ખર્ચ ભથ્થું પણ મળે છે, જેમાં સ્ટેશનરી અને ટપાલ માટે પંદર હજાર રૂપિયાનો સમાવેશ થાય છે. પગાર ઉપરાંત સાંસદને પરિવાર માટે મફત તબીબી સુવિધાઓ, સરકારી આવાસ, દર વર્ષે પોતાના અને તેમના નજીકના સંબંધીઓ માટે ચોત્રીસ મફત સ્થાનિક હવાઈ મુસાફરી પણ મળે છે. તેમને ટ્રેનમાં ફ્રી ફર્સ્ટ ક્લાસ ટ્રેન મુસાફરીની સુવિધા પણ મળે છે. તો શું તમને આ જાણકારી હતી? આવી જ જાણકારી માટે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.